રાજકોટ જંકશન પ્લોટ ઓમકાર ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન. રાજકોટ જંકશન પ્લોટ ઓમકાર ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ ખાતે આરજે વિનોદ અને આરજે અર્જુન દ્વારા વિવિધ ગેમ્સ રમાડીને નાના મોટા સૌને મનોરંજન પૂરું પાડી મહાઆરતીનો લાભ લીધો હતો. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
ત્યાં આયોજન થાય છે. કહેવાય છે કે જ્યાં સંપ હોય ત્યાં આવું આયોજન થાય, બાકી તો બધી ઘણી બધી સોસાયટીમાં જમ્પ જ હોય, કૂદતા જ હોય બધા. મેઇન વસ્તુ હળી મળીને જે આયોજન કરવું, આનંદ કરવું, એ જ મહત્વની વસ્તુ છે. બાકી થોડી ઘણી ગમત કરીએ આપણે અહીંયા, કારણ કે અહીંયાથી એક બીજી જગ્યાએ પણ હજી જવાનું છે. હું કચ્છથી છું અને અહીંયા અમારા કચ્છના રિપોર્ટર છે મા ન્યૂઝના ચોકસી સાહેબ, એટલે લગભગ બધા અહીંયા મિત્રો જ છે અને એમનું આમંત્રણ હતું કે તમારે અહીંયા આવવાનું છે, એટલે મેં કીધું ઘરનું આયોજન હોય તો ત્યાં જવું જ પડે. એક નાની ત્યાં આયોજન થાય છે.